જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું શિયાળામાં ખાસ ખવાય તેવા આ પરોઠા અને સાથે સ્પેશિયલ ચટણી તમે ક્યારેય નહીં બનાવી હોય.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
બાજરાના આલુ પરોઠા સુપર ટેસ્ટી અને એકદમ નવા સ્ટફિંગ સાથે અને સ્પેશિયલ ચટણી બનાવીશું. તો એકદમ સ્મોકી ફ્લેવરની આ ચટણી અને આ પરોઠા જો એકવાર બનાવી લેશો તો વારંવાર બનાવશો. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે ચટણીની તૈયારી કરીશું. તો આ રીતે આપણે ગેસની ઉપર એક જાળી રાખી અને એમાં ચાર ટમેટાં, એક લસણનો ગાંઠિયો અને સાથે તીખાસ માટે મેં અહીંયા બે તીખી લીલી મરચી લીધી છે. જો મરચાં તમારા ઓછા તીખા હોય તો તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. હવે ટમેટાને આ રીતે ફેરવતા ફેરવતા બધી સાઈડથી સરસ એવા શેકી લેશું. એ જ રીતે આપણે લસણ અને મરચીને પણ ફેરવતા શેકી લેવાની. તો અહીંયા મરચી આપણી તરત જ શેકાઈ જશે. હવે ટમેટા પણ સોફ્ટ થઈ ગયા છે, સરસ એવા શેકાઈ ગયા છે, તો બધા કાઢી લેશું. લસણને વાર લાગશે તો આપણે લાસ્ટમાં લસણને પણ લઈ લેશું, ઠંડા કરી લેશું. ત્યાં સુધીમાં આપણે આલુ પરોઠાનું સ્ટફિંગ કરીશું. એના માટે એક ટીસ્પૂન ઘી અને સાથે એમાં હિંગ અને તીખાસ માટે લીલી મરચી અને આદુની પેસ્ટ એડ કરી દઈશું. હવે એક મીડિયમ સાઇઝની મેં ડુંગળી લીધી છે, ઝીણી કટ કરી એડ કરીશું. ડુંગળીને આ રીતે સાતડીને સ્ટફિંગ બનાવવાથી ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગશે સ્ટફિંગ. આ લોટલામાં ખાસ લસણનો યુઝ કરવામાં આવે છે, તો આપણે લીલું લસણનો લીલો ભાગ અને સફેદ ભાગ બંને લેવાનું છે. તો મેં અહીંયા બંનેથી મેં અડધા કપ જેટલું લસણ લીધું છે. તો લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણ પણ લઈ શકો છો. થોડો હળદર પાવડર એડ કરી અને એકદમ સરસ રીતે કૂક કરી લેશું. તો આ રીતે સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાનું છે. બેથી ત્રણ જ મિનિટમાં એકદમ સરસ તમે જુઓ સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે સ્ટફિંગ બનાવવા માટે આપણે આલુ પરોઠા બનાવ્યા છે. તો એના માટે મેં ત્રણ નંગ બાફેલા બટેટા લીધા છે. બટેટાને એકદમ સ્મૂથલી આપણે ખમણીને લઈ લેશું. તો બટેટાને ખાસ વહેલા બાફીને તૈયાર કરી લેજો, એટલે એ ઠંડા થઈ જશે તો એમાં જે મોઇશ્ચરનો ભાગ હશે એ ઓછો થઈ જશે. તો ખાસ આપણે સ્ટફિંગમાં કોઈ પણ જાતનો લોટ એડ નહીં કરવો પડે. તો અહીંયા બટેટા એકદમ મારા ઠંડા છે એટલે મેં આ રીતે તમે જુઓ એકદમ સરસ એવા ખમણી લીધા. તો ત્રણ મેં મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. હવે આપણે એમાં મસાલામાં અડધી ટીસ્પૂન ચાટ મસાલો, એક ટીસ્પૂન આમચૂર પાવડર, અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ટીસ્પૂન અજમાને હાથથી ક્રશ કરીને એડ કરીશું. અજમા એડ કરવાથી આ નાસ્તો ખૂબ જ સરસ પચવામાં હળવો રહેશે. સાથે ફ્રેશ લીલા ધાણા એડ કરી અને જે ડુંગળીનું સ્ટફિંગ તૈયાર કર્યું છે તે એડ કરી દઈશું અને હવે એકદમ સારી રીતે હાથની મદદથી મિક્સ કરી લેશું, એટલે બધું મસાલો એકદમ સરસ એવો મિક્સ થઈ જશે. તો સ્ટફિંગ એકદમ સુપર ટેસ્ટી અને ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ ગયું છે. તો સ્ટફિંગ તમારે આ રીતે એના ગોળા વાળી લેવાના. જો તમને જરા પણ એવું લાગે કે સ્ટફિંગ ઢીલું છે તો તમે એમાં થોડો કોર્નફ્લોર એડ કરી દેજો, ખૂબ જ સરસ લાગશે અને બાઇન્ડિંગ આવી જશે. હવે આપણે બાજરાનો રોટલો બનાવવા માટે એક કપ બાજરાનો લોટ લઈશું, એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી અને આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને લોટને આપણે જે રીતે રેગ્યુલર બાજરાનો રોટલો બનાવીએ તે જ રીતે બનાવવાનો છે. તો લોટને મસળતો જવાનો અને થોડું થોડું પાણી એડ કરતું જવાનું. ખાસ લોટ એકદમ ઢીલો ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું, નહીંતર આપણે સ્ટફિંગ એડ કરશું તો એ સ્ટફિંગ બહાર નીકળશે. તો થોડો કઠણ લોટ રાખવાનો અને એકદમ સરસ એવો મસળી લેવાનો. તો બેથી ત્રણ મિનિટ આ રીતે મસળશો એટલે એકદમ સરસ સ્મૂથ થઈ જશે અને એમાં ચિકાસ આવી જશે, જેથી આ રોટલો બનાવતી વખતે બિલકુલ ફાટશે નહીં. તો એકદમ સરસ મેં લોટને મસળી લીધો. હવે આપણે એક મોટી સાઈઝનું લુવું તૈયાર કરી લેશું અને એકદમ સ્મૂથ કરી લેશું. આ રીતે ફેરવતા જશો એટલે એકદમ સરસ એવું સ્મૂથ થઈ જશે. હવે આ રીતે સ્મૂથ થઈ જાય પછી આપણે એને આ રીતે પ્રેસ કરી દઈશું. અને હવે આપણે સ્ટફિંગ ભરવાનું છે એટલે હાથની આ અંગૂઠાની મદદથી આ રીતે ફેરવતા જશું અને પ્રેસ કરતા જશું, એટલે જે આગળનો ભાગ છે એ પતલો થઈ જશે અને અંદરનો ભાગ છે એ થોડો મોટો રહેશે. પછી આ રીતે આંગળીની મદદથી વચ્ચે ખાડો કરી લેશું એટલે સ્ટફિંગ એકદમ સરસ આવી જાય. અને આ રીતે થઈ જાય પછી આપણે એમાં સ્ટફિંગ એડ કરીશું. તો મોટી સાઈઝનું મેં અહીંયા બોલ્સ બનાવી લીધો છે સ્ટફિંગનો, એને આપણે આ રીતે પ્રેસ કરી દઈશું. અને હવે આપણે એકદમ સરસ સ્ટફિંગને કવર કરવાનું છે. તો આ રીતે ફેરવતું જવાનું અને રોટલાને ઉપરની સાઈડ કરતું જવાનું, એટલે સ્ટફિંગ છે એ અંદરની સાઈડ જતું રહેશે અને ઉપરથી રોટલાથી કવર થઈ જશે. એવું લાગે તો તમારે આંગળીથી પહેલાં સ્ટફિંગને થોડું પ્રેસ કરી દેવાનું એટલે એકદમ આસાનીથી કવર થઈ જશે. તો તમે જુઓ છે ને એકદમ આસાન. આ રીતે કવર કર્યા પછી હાથને ભીનો કરી અને થોડું પાણી લગાવી દેવાનું. પછી આ રીતે રોટલાને પાછળની સાઈડથી કોરથી વણી લેવાનો. અને હવે આપણે હાથથી વણવાની કે થાપવાની ઝંઝટ વગર એકદમ સરળ રીતે આ રોટલાને બનાવીશું. તો આપણે આ રીતે થોડો કોરો લોટ પાટલી ઉપર એડ કરીશું, થોડો આ રીતે ફ્લેટ કરી લેશું અને પછી પાટલી ઉપર આપણે આ રોટલાને મૂકી દેશું. પછી આ જે આંગળીઓની મદદથી અને હથેળીની મદદથી આપણે રોટલાને ફેરવતું જવાનું છે, એટલે એક સરખો રોટલો બનીને તૈયાર થશે. જો તમને એવું લાગે કે રોટલો ફાટે છે તો થોડો પાણીવાળો હાથ કરજો એટલે બિલકુલ ફાટશે નહીં. અને આ રીતે હથેળીની મદદથી આપણે ફેરવતું જવાનું એટલે એકદમ સરસ રોટલો ફરતો જશે અને મોટી સાઇઝ થતી જશે. તો તમે જુઓ અહીંયા એકદમ સરસ આપણો રોટલો મોટી સાઇઝમાં બનીને તૈયાર થઈ ગયો. હવે આ રોટલો એકદમ સુપર ટેસ્ટી લાગે એના માટે ઉપરથી થોડા સફેદ તલ આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું અને થોડા પ્રેસ કરી દઈશું. બસ હવે રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. રોટલાને થોડો થીક રાખવાનો છે, અંદર સ્ટફિંગ છે એટલે બહુ પતલો કરશો તો સ્ટફિંગ બહાર દેખાશે. હવે રોટલાને શેકવા માટે મેં અહીંયા નોનસ્ટિકનો તવો રાખ્યો છે. આ રીતે તવા ઉપર રોટલો રાખી દઈશું. એક સાઈડથી બસ એક જ મિનિટ થાય એટલે આપણે એની સાઈડને ચેન્જ કરી દઈશું. તો સાઈડને ચેન્જ કરો ત્યારે તમે જુઓ એકદમ આસાનીથી સાઈડને ચેન્જ કરી શકશો.
અને હવે આપણે ઘીથી આ રોટલાને શેકી લેશું. તો હું અહીંયા ઘીથી શેકું છું, તમે તેલથી પણ શેકી શકો છો. અને આ રીતે એક સાઈડથી ઘી લગાવ્યા પછી આપણે બીજી સાઈડથી પણ એ જ રીતે ઘી લગાવીશું. તો સાઈડને ચેન્જ કરી દઈએ. હલકો હલકો ઉપર ડિઝાઇન આવે ત્યારે જ આપણે ઘી લગાવી દેવાનું. પછી એકદમ સરસ આપણે ધીમા ગેસ ઉપર આ રોટલાને શેકવાનો, એટલે એકદમ સરસ ફૂલેલો ફૂલેલો રોટલો તૈયાર થશે અને ખૂબ જ સરસ એવો શેકાશે. તો અંદર સુધી રોટલો કૂકઈ થશે અને સાથે એકદમ સરસ દડાની જેમ ફૂલી જશે. તમે જુઓ, થોડી જ વારમાં રોટલો છે એ ફૂલવા લાગ્યો છે. તો હવે આપણે આ રીતે તમે જુઓ, બીજી સાઈડથી પણ એકદમ સરસ એવી ડિઝાઇન આવી ગઈ છે. અને આપણે આ રીતે ફેરવતા ફેરવતા એકદમ સરસ રોટલો આ રીતે ફૂલવા લાગે ત્યાં સુધી એને શેકવાનો છે. તો છે ને એકદમ ફૂલેલા ફૂલેલા બાજરીના રોટલા આલુ પરોઠા તૈયાર થઈ ગયા છે. તો તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો મને કમેન્ટમાં કહેજો. હવે રોટલા તો તૈયાર થઈ ગયા, એની સાથે સર્વ કરવાની ચટણી પણ તૈયાર કરી લઈએ. તો અહીંયા આપણા જે ટામેટાં ને બધું છે એ સોફ્ટ થઈ ગયું છે અને સાથે ઠંડુ થઈ ગયું છે. તો એમાંથી આપણે આ રીતે એની જે કાળો ભાગ છે એને અલગ કરી લેશું. પછી આપણે ટામેટાં આ રીતે કટ કરી લેશું, સાથે મરચાં અને લસણને પણ એકદમ સરસ એવા કટ કરી લેશું, જેથી આપણે એને મેશ કરીએ તો આસાનીથી મેશ થઈ જાય. તો પછી હવે આપણે મેસરના મદદથી એને થોડું થોડું મેશ કરી દઈશું, એટલે એકદમ સ્મૂથ થઈ જશે. આ ચટણીને એકદમ સુપર ટેસ્ટી બનાવવા માટે એક નાની સાઈઝની ડુંગળીને ઝીણી કટ કરી એડ કરીશું, સાથે ફ્રેશ લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું અને શેકેલા જીરાનો પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણી એકદમ સ્મોકી ફ્લેવરની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને તમે ઇન્સ્ટન્ટ ખાઈ શકો છો અને આ રીતે પરોઠા સાથે, થેપલા સાથે સર્વ કરજો, ખૂબ જ સરસ લાગશે. સાથે આપણો મસાલા આલુ પરાઠા બાજરાવાળો રોટલો તૈયાર થઈ ગયો છે. તમને ખોલીને પણ બતાવી દઉં છે ને એકદમ સરખું સ્ટફિંગ સાથે આપણો રોટલો તૈયાર છે. તો આ ડીશને જરૂરથી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે કેવું લાગ્યું. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.